મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુ શુક્રની યુતિથી આ ત્રણ રાશિઓ થઈ જશે રાજા જેવા માલામાલ. મિત્રો, બે હજાર પચીસમાં આ રાશિઓ પર થશે રૂપિયાનો વરસાદ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની દ્રષ્ટિએ નવું વર્ષ ખૂબ જ ખાસ રહેવાનું છે, કારણ કે વર્ષ બે હજાર પચીસમાં અનેક ગ્રહો ગોચર કરવાના છે. તેની સાથે જ વર્ષની શરૂઆતમાં જ ગજલક્ષ્મી રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનો લાભ કેટલીક રાશિઓને મળશે. નવું વર્ષ બે હજાર પચીસમાં આ વખતે આ વર્ષ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. ખરેખર વર્ષ બે હજાર પચીસ ગ્રહોની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, કારણ કે આ મહિને ઘણા ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે. વૈદિક પંચાંગ અનુસાર વર્ષની શરૂઆતમાં જ ગુરુ અને શુક્રની યુતિથી ગજલક્ષ્મી રાજયોગ બનશે. આ સાથે જ ઘણા પ્રકારના શુભ યોગનું પણ નિર્માણ થશે. આ યોગની અસર કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિઓને તેનો સૌથી વધુ ફાયદો થશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ રાશિને ફાયદો થવાનો છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ સારું રહેવાનું છે. આ વર્ષે અચાનકથી ધન લાભ થઈ શકે છે. તેનાથી તેની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને પૈસાની ચિંતા દૂર થઈ જશે. જો તમે રોજગારની તલાશમાં હોય તો તેમાં તમને સફળતા મળી શકે છે.
જીવનસાથી સાથે સંબંધો મજબૂત થશે. પરિવારજનો સાથે મોજ મસ્તીમાં સમય પસાર થશે. કોઈ શુભ સમાચાર મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. લાંબા સમયથી પેન્ડિંગ ધન વસૂલ થઈ શકે છે. પૈતૃક વ્યવસાયમાં પણ સફળતા મળવાની પૂરી સંભાવના છે. પૈતૃક સંપત્તિ મળવાની ઘણી સંભાવનાઓ છે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરી શકો છો. આવી સ્થિતિમાં તમે કોઈપણ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. ઘરમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રગતિના ઘણા રસ્તાઓ ખુલી શકે છે. તેથી આ દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. સાથે જ આવકના ઘણા સોર્સ બની શકે છે. આર્થિક સ્થિતિમાં ઉલ્લેખનીય સુધાર થવાની સંભાવના છે અને દેવાથી મુક્તિ મળી શકે છે. સાથે જ આ સમયે તમને રોકાણથી લાભ થઈ શકે છે. વેપારી વર્ગ કોઈ મોટી બિઝનેસ ડીલ કરી શકે છે, જેનાથી ભવિષ્યમાં લાભ થઈ શકે છે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને સમાજમાં માન સન્માન મળશે. અટકેલા કામ પૂરા થઈ શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. કરિયરમાં પણ પ્રગતિ થશે. તમે તમારા લક્ષ્યને સરળતાથી હાંસલ કરી શકશો. બિઝનેસમાં નફો થશે. નવા વર્ષમાં વાહન ખરીદી શકો છો. ઘરનો માહોલ ખુશનુમા રહેશે. અચાનક ધનલાભ થશે. નવા વર્ષે લાંબા સમયથી અટકેલા કામ પૂરા થઈ જશે. આ રાશિના જાતકો પર માં લક્ષ્મીના આશીર્વાદ રહેશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે. આ ઉપરાંત તમને તમારા બાળક સાથે સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમને તમારા કરિયરમાં પણ લાભ મળશે. તમારી વાતોનો લોકો પર સારો પ્રભાવ પડશે. તમે તમારી ક્ષમતા અને કળાથી દરેકને તમારી તરફ આકર્ષિત કરશો. પ્રેમ સંબંધ ધરાવતા લોકોને સફળતા મળી શકે છે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે પણ આ વર્ષ ખૂબ જ શુભ રહેશે. નોકરીમાં પ્રમોશન મળવાના યોગ છે. કરિયર અને બિઝનેસમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિ સુધરશે. મહેનતનું પૂરું ફળ મળશે. જો તમારું ધન ક્યાંય અટવાયેલું હોય તો તે તમને મળી શકે છે.
નવા વર્ષમાં તમારા પર માં લક્ષ્મી મહેરબાન રહેશે. આખું વર્ષ ધન વર્ષા થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથીનો સહયોગ મળશે. નવા મિત્રો બનશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા વ્યક્તિત્વમાં નોંધપાત્ર વૃદ્ધિ અનુભવશો અને તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે. તમે તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો અનુભવશો. તમારી કારકિર્દીમાં પ્રગતિની નવી તકો ખુલશે. વેપારમાં લાભ થશે અને આવકમાં વધારો થશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સમય સાનુકૂળ છે. આ ખૂબ જ શુભ અવસર છે. આ સમયનો સદુપયોગ કરીને તમે તમારું જીવન સારું બનાવી શકો છો. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં તમને ખૂબ જ ફાયદો થશે. આત્મવિશ્વાસ વધશે અને કામમાં સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. બિઝનેસમાં નફો થશે. તમે નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો. વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે. સિંગલ જાતકોના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થઈ શકે છે. નવા વર્ષમાં તમારી કોઈ મનોકામના પૂરી થઈ શકે છે. સ્વાસ્થ્યમાં સુધાર થશે. આ સમયગાળા દરમિયાન તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. આ સમયે આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થવાની સંભાવના છે અને વ્યક્તિને દેવાથી મુક્તિ મળી શકે છે. જો તમે નવી નોકરીની યોજના બનાવી રહ્યા છો તો આ સમયે તમારી પસંદગીની નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન વિવાહિત લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે. અપરિણીત લોકોને સંબંધનો પ્રસ્તાવ મળી શકે છે. નંબર પાંચ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે આ સમય ખૂબ જ સારો રહેશે. બે હજાર પચીસમાં ભાગ્યનો તમને સાથ મળશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે પરત મળવાના ચાન્સ છે. આર્થિક સ્થિતિ પણ સુધરશે. અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે. નવા વર્ષમાં જો કોઈ યોજનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે આ વર્ષ ઉત્તમ રહેશે. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે.
તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. તમને સન્માન મળવા લાગશે. આત્મવિશ્વાસ વધશે. નિર્ણય લેવાની ક્ષમતા વધશે. અટકેલા કામ પૂરા થશે. ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. લગ્નની તકો રહેશે. વૈવાહિક જીવનની સમસ્યાઓનો અંત આવશે. આવકના નવા સ્ત્રોત બનશે. જમીન, મકાન અને મિલકત સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. કોર્ટમાંથી કોઈને રાહત મળી શકે છે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા બધા અધૂરા આર્થિક કાર્યો શનિદેવની કૃપાથી પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિનો માહોલ રહેશે. તમને કોર્ટના મામલાઓમાં રાહત મળી શકે છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.